નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel my dear student with Jignesh sir. આશા રાખું કે દિવાળીની વેકેશન અને છમાસિક પરીક્ષાને આપણે ખૂબ એન્જોય કરી હશે અને ખૂબ જ સરસ રીતે પેપર આપ્યા હશે. આપણે આંકડાશાસ્ત્રની અંદર ધોરણ અગિયારમાં પહેલા ચાર ચેપ્ટર જે છે ખૂબ સરસ રીતે પૂરા કર્યા. હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આજથી સ્વાધ્યાય નંબર પાંચ, જેનું નામ છે આવૃત્તિ વિતરણની વિષમતા. કે આવૃત્તિ વિતરણની વિષમતા એટલે શું છે? હવે આપણે વિષમતા એટલે શું, તમને આગળ જઈને આ વિષમતા એટલે કે સ્કીવનેસ જેને કહેવાય છે એ ખૂબ ઉપયોગી નીવડશે. તમે ભણતા હશો ને દરેક જગ્યાએ વિષમતા ભણવાની આવશે. તો એ વિષમતા એટલે શું એના વિશે આજે આપણે ચર્ચાઓ કરવાની છે. તો સૌથી પહેલો પ્રશ્ન આપણી પાસે આવે છે કે વિષમતા, કે વિષમતા એટલે કે આવૃત્તિ વિતરણમાં સંમિતતાની ખામી. બરોબર? આવૃત્તિ વિતરણમાં કોની ખામી વાત કરવામાં આવે છે? સંમિતતાની. સંમિતતા એટલે કે બે સમાન ન હોય ને એને શું કહેવાય? સંમિત. એટલે કે કોઈ એક જગ્યાએથી, એટલે કે મધ્યકથી બાકીના અવલોકનો સરખી રીતે વિતરિત થયેલા નથી તો એને શું કહેવાય? સંમિતતાની ખામી કહેવાય છે. અથવા તો આવૃત્તિ વક્રમાં સુડોળતાનો અભાવ, સુડોળતા ન હોય આવૃત્તિ વિતરણની, એને આપણે એમ કહીએ છીએ કે વિષમતા છે. તો સૌથી પહેલા આપણે વિષમતા જોઈ, કારણ કે ચેપ્ટરના નામની અંદર આપણને શું આવે છે? વિષમતા આવે છે. તો વિષમ એટલે શું પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ. ને આ વિષમતા જે છે તો અહીંયા શબ્દ વાપર્યો છે સંમિતતાની ખામી. તો આ સંમિતતા એટલે શું એના વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલા મેં લીધું સંમિત આવૃત્તિ વિતરણ. સંમિત એટલે કે સરખી રીતે વિતરિત થયેલું વિતરણ. પરંતુ આપણે મોઢે બોલીએ ને તો ન ચાલે, શું કરવું પડે? તો આપણે એને આપણા ફોર્મમાં એટલે કે આંકડાશાસ્ત્રના ફોર્મમાં ટ્રાન્સફર કરવું પડે. તો આંકડાશાસ્ત્ર એવું કહે છે કે જે આવૃત્તિ વિતરણમાં માહિતીના અવલોકનો, જે આવૃત્તિ વિતરણમાં માહિતીના અવલોકનો બહુલકની બંને બાજુ સમાન રીતે વિતરિત થયેલા હોય, બહુલકની બંને બાજુ સમાન રીતે વિતરિત થયેલા હોય, અર્થાત તેનો આવૃત્તિ વક્ર કેવો હોય? સુડોળ હોય. જો અહીંયા તમને ઓટોમેટિક ખબર પડી જાય કે અહીંયા એમ કીધું કે આવૃત્તિ વક્ર કેવો હોય? સુડોળ હોય. વિષમતામાં શું કીધું હતું કે સુડોળતાનો કેવો હોય? અભાવ હોય. બરોબર? આવૃત્તિ વક્ર સુડોળ કે સંપૂર્ણ ઘંટાકાર હોય તે સ્વરૂપ જો આપણને મળે તો એને આપણે શું કહીએ છીએ? સંમિત આવૃત્તિ વિતરણ કહીએ છીએ. તો જે કોઈ વિતરણ હોય અથવા કાંઈ પણ વસ્તુ હોય ને, દરેકના એક લક્ષણો હોય. તો સંમિત આવૃત્તિ વિતરણ જે છે એના લક્ષણો શું છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. એની આકૃતિ સાથોસાથ સમજવાની છે. આપણે ધોરણ બારમામાં આ આકૃતિ ખૂબ ઉપયોગી આવશે અને આના પરથી એક આખે આખું સ્વાધ્યાય ભણવાનું આવશે, પ્રામાણ્ય વિતરણ. પરંતુ આકૃતિ જો આપણે અત્યારથી સમજી લીધી હશે તો એ સમયે આપણને ખાસ વાંધો આવશે નહીં. તો ચાલો શરૂઆત કરીએ સંમિત આવૃત્તિ વિતરણના લક્ષણો. લક્ષણો આપણે ખાસ યાદ રાખવાના. સૌથી પહેલું લક્ષણ કે તેનો આવૃત્તિ વક્ર સંપૂર્ણ ઘંટાકાર સ્વરૂપનો હોય છે. તો જો આ એનો આવૃત્તિ વક્ર છે, તો આ જે શેપ દોરેલો છે તમે જોઈ શકશો, તો એ શેપ કેવો છે આપણી પાસે? ઘંટ સ્વરૂપનો. આપણે મંદિરમાં ગયા હોય ને ઘંટ વગાડીએ, બરોબર? નો કાંઈ કાંઈ ન હોય તો ટાઈમ પાસ કરવા માણસો વગાડે, કેવો અવાજ આવે? પાછા એમ કે કે ભાઈ આના કરતા તો ઓલા મંદિરમાં ઘંટમાં અવાજ મોટો આવતો હતો. ભાઈ તું ત્યાં ભગવાનના દર્શન કરવા ગયો છો કે ઘંટના અવાજ માપવા ગયો છો? આ નક્કી કરવું પડે. તો અહીંયા જે છે આવૃત્તિ વક્રનો જે હોય છે એ કેવો હોય છે? સંપૂર્ણ ઘંટાકાર હોય છે. એટલે કે સૌથી પહેલું ઘંટાકાર સ્વરૂપનું હોય છે. બીજું, તેમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલક બધાની વચ્ચે નિશાની આપણે કરેલી છે બરાબરની, કે મધ્યક બરાબર મધ્યસ્થ બરાબર બહુલક, અર્થાત એક્સ બાર બરાબર એમ બરાબર એમ ઝીરો. ત્રણે ત્રણ કિંમત એક જ જગ્યાએ આવેલી હોય. ત્રણે ત્રણ કિંમત એક જગ્યાએ એટલે એક્સ બાર, એમ અને ઝેડ એક્ઝેક્ટ અહીંયા વચ્ચે જે હોય ત્યાં જ આવેલા હોય, ક્યાંય આડાઅવળા હોતા નથી. ત્રીજું કીધું છે તેમાં બંને ચતુર્થકો મધ્યસ્થથી સમાન અંતરે હોય છે. જો ચતુર્થકો એટલે કે આ બાજુ લીટો દોરો એટલે કે ક્યુ વન થયો, આ બાજુ લીટો દોરો એટલે શું થયા? ક્યુ થ્રી થયા. ક્યુ વન એટલે કેટલા ટકા અવલોકનો થયા? તો અહીંયા પચીસ ટકા અવલોકનો છે, બરોબર? આ બાજુ પણ કેટલા અવલોકનો છે? પચીસ ટકા અવલોકનો છે. ટોટલ સો અવલોકનો હોય તો મધ્યસ્થથી અથવા બહુલકથી અથવા મધ્યકથી અહીંયાથી આટલું અંતર જે છે એ અંતર કેટલું થઈ જાય છે આપણી પાસે? પચીસ ટકા. સેમ કન્ડિશન આ અંતર પણ કેટલું થઈ જાય છે આપણી પાસે? પચીસ ટકા. તો બે બાજુ આપણે પાસે પચીસ ટકા પચીસ ટકા અંતર થઈ જતું હોય છે. એટલે કે એમ કહેવામાં આવે છે કે મધ્યસ્થમાંથી ક્યુ વન બાદ કરો તો એ જવાબ એ જ મળે, અથવા ક્યુ થ્રી માંથી મધ્યસ્થ બાદ કરો તો એ જવાબ તમને એ જ મળે. એટલા માટે લખ્યું છે ક્યુ થ્રી માઇનસ એમ બરાબર એમ માઇનસ ક્યુ વન. ત્યાર પછીનો પોઈન્ટ છે તેમાં બહુલકની બંને તરફ સમાન રીતે અંતરે અવલોકનો આવૃત્તિ વિતરણમાં વિતરિત થયેલા હોય છે. એટલે કે વચ્ચેનું જે અવલોકન છે એનાથી ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ એક સરખા જ અવલોકનો હોય છે. આવું જે વિતરણ હોય છે વિતરણને કેવું કહેવામાં આવે છે? સંમિત આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. પરંતુ આપણા ચેપ્ટરનું નામ છે વિતરણની વિષમતા. સ્ટાર્ટિંગ કર્યું આપણે વિષમતાથી, પરંતુ એમાં સંમિતતા આવતી હતી. એટલે સંમિત વિતરણ કોને કહેવાય અને વિતરણ કોને કહેવાય? તો બાપ એવા બેટા ને વડ એવા ટેટા. એટલે સંમિત આવૃત્તિ વિતરણ આપણે જોયું તો એના લક્ષણો પણ આપણે ભેગા ભેગા જોયા. એની અંદર જો વિષમ આવૃત્તિ વિતરણ હોય તો વિષમ આવૃત્તિ વિતરણ કોને કહેવાય એના વિશે આપણે જોઈએ કે જે આવૃત્તિ વિતરણ સંમિત નથી, સાદું ને સિમ્પલ. ગરીબ કોને કહેવાય? તો અમીર નથી એને ગરીબ કહેવાય. તો અહીંયા એ જ વસ્તુની વાત થઈ ને કે વિષમ આવૃત્તિ વિતરણ કોને કહેવાય? કે જે આવૃત્તિ વિતરણ સંમિત નથી તેને વિષમ આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે. તો આશા રાખીશ કે આજનો કોન્સેપ્ટ આપને સમજાણો હશે. ધન્યવાદ.